સતદેવીદાસ અમરદેવીદાસ. પરબધામની અંદર જે પૂજાપો ઉપયોગમાં લેવાય છે અને મરવો નામની જે વનસ્પતિ ઉપયોગમાં લેવાય છે, એમાંથી બનાવેલી સંપૂર્ણ શુદ્ધ અને આયુર્વેદિક અગરબત્તી આપની સમક્ષ રજૂ કરી રહ્યા છીએ. આ અગરબત્તી બનાવવા માટે ગાયનું છાણ, ફૂલ, ગુગળ આવી અલગ અલગ આયુર્વેદિક વસ્તુઓનો ઉપયોગ થાય છે. અહીંયા ચિત્રની અંદર, વિડીયોની અંદર તમને બતાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે કે આ અગરબત્તી બનાવવા માટે સંપૂર્ણ આયુર્વેદિક વસ્તુઓ અને જડીબુટ્ટીઓનો ઉપયોગ થાય છે. વાતાવરણને શુદ્ધ રાખે છે, પવિત્ર રાખે છે. પરબધામની અંદર જ્યારે આપણે મુલાકાતમાં જઈએ ત્યારે આપણને ખબર પડે છે કે ત્યાંનું વાતાવરણ કેટલું અલૌકિક અને દિવ્ય હોય છે. તો આ પ્રકારનું વાતાવરણ આપણે આપણા ઘરમાં બનાવવું હોય તો આ અગરબત્તી ખરીદવી જોઈએ અને આ અગરબત્તી મેળવવા માટે તમે મારો સંપર્ક કરી શકો છો. મોબાઈલ નંબર છે 83209 74945, 94286, 33875. મોબાઈલ નંબર છે 83209 76945, 94286, 33875. તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો સંપૂર્ણ ફૂલમાંથી બનાવેલી અગરબત્તી. પરબધામની અંદર અમરમાં દેવીદાસ બાપુ એની સમાધિ ઉપર ચડાવેલા ફૂલ, એમાંથી બનાવેલી અગરબત્તી આપણા ઘરમાં હોય તો આપણા ઘરનું વાતાવરણ પણ એકદમ દિવ્ય અને અલૌકિક બની જાય છે. તેથી આ અગરબત્તી આપણે અચૂક વાપરવી જોઈએ. નમસ્કાર. સતદેવીદાસ અમરદેવીદાસ.